નમસ્કાર. આજનું ભજન. આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. માયા મૂકીને ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં દાતણ દાડમી, આપણા મલકમાં દાતણ દાડમી, દાતણિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. દાતણિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ભોજન લાપસી, આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. ભોજનિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં પોઢણ ઢોલિયા, આપણા મલકમાં પોઢણ ઢોલિયા, પોઢણિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. પોઢણિયા કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. માયા મૂકીને વહ્યા જાશું મહેરબા, હાલો ને આપણા મલકમાં.
હું Desai Jinal, HNK Patel PTC college Bhandu. આજે અહીં ભાંડુ પ્રાથમિક કન્યા શાળામાં એક સુવિચાર રજૂ કરશું. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ગટમાળ, ભરતી તેની ઓટ છે, ઓટ પછી જુવાર. આ પંક્તિઓમાં કવિ કહે છે કે જીવનની ગઠમાળ ઊંચી નીચી ફર્યા કરે છે. સાગરમાં ભરતી પછી ઓટ અને ઓટ પછી ભરતી આવે છે. સંસારમાં એવો કોઈ જ માણસ નથી કે જેને દુઃખ ના આવ્યું હોય. આથી લોકો દુઃખને અનિવાર્ય સમજીને સ્વીકારી લે છે. મનુષ્ય જીવનમાં સુખ અને દુઃખની ગઠમાળ ફર્યા જ કરે છે. સુખ અને દુઃખ સિક્કાની બે બાજુઓ જેવા હોય છે. નળ, હરિશ્ચંદ્ર, રામ, કૃષ્ણ, પાંડવો વગેરેના જીવનમાં પણ સુખ અને દુઃખ બંને આવ્યા હતા. તેમણે બંનેને ખુશીથી સ્વીકાર્યા હતા. આપણે સુખમાં છકી ન જઈએ, દુઃખમાં હિંમત ન હારીએ, આપણે બંનેને આવકારીએ. અસ્તુ.
પહેલા રમકડે હો ડાહ્યા ત્રણ વાંદરા. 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 ગાંધી બાપુના હો ડાહ્યા ત્રણ વાંદરા. ગાંધી બાપુના હો ડાહ્યા ત્રણ વાંદરા. પહેલે કર્યું છે બંધ મોઢું બે હાથથી. પહેલે કર્યું છે બંધ મોઢું બે હાથથી. ખોટું બોલાય નહીં હો ડાહ્યા ત્રણ વાંદરા. ખોટું બોલાય નહીં હો ડાહ્યા ત્રણ વાંદરા. પહેલે રમકડે હો ડાહ્યા ત્રણ વાંદરા. પહેલે રમકડે હો ડાહ્યા ત્રણ વાંદરા. બીજે કરી છે બંધ આંખો બે હાથથી. બીજે કરી છે બંધ આંખો બે હાથથી. ખોટું જોવાય નહીં હો ડાહ્યા ત્રણ વાંદરા. ખોટું જોવાય નહીં હો ડાહ્યા ત્રણ વાંદરા. પહેલે રમકડે હો, ડાહ્યા ત્રણ વાંદરા. ત્રીજે કર્યા છે બંધ કાન બે હાથથી. ખોટું સંભળાય નહીં હો, ડાહ્યા ત્રણ વાંદરા. પહેલે રમકડે હો, ડાહ્યા ત્રણ વાંદરા. બસ અસ્તુ, તમે તમારી જગ્યા પર બેસી જાઓ.